આપ જોઈ રહ્યા છો Spark Today News. વર્ષોની લડત બાદ આખરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સ્થાન મળ્યું છે, યોગ્ય સ્થાન મળ્યું છે. કમાટીબાગ સંકલ્પ ભૂમિ ખાતે જ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સ્થાપિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ક્રેનની મદદથી જ મૂર્તિને ઉઠાવી પ્લેટફોર્મ પર મૂકવામાં આવી છે. હવે ચૌદમી એપ્રિલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિએ મૂર્તિનું અનાવરણ પણ કરવામાં આવશે.
કરવામાં આવી રહી છે અને મૂર્તિને સ્થાપિત કર્યા બાદ નજીકના દિવસોમાં તેનું અનાવરણ પણ કરવામાં આવશે. લાવવામાં આવી તે મિતેશ પરમાર પણ અત્યારે અહીં ઉપસ્થિત છે અને મૂર્તિને તેના પ્લેટફોર્મ પર બેસાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. આપણે નિકટથી આ તમામ દ્રશ્યો.
બહુ ખુશીની વાત છે. આજે અમે બહુ ખુશ છે, કારણ કે બહુ લડાઈ લડ્યા અમે. છેલ્લા ચાર પાંચ મહિનાથી લડાઈ લડતા હતા, બહુ આંદોલન કર્યા અને છેવટે મેયર શનિવારે આવ્યા, સ્ટેન્ડિંગના ચેરમેન આવ્યા, કમિશનર લોકો આવ્યા અને મને હું એ કહ્યું કે કમાટી ગાર્ડન બાજુનું મોં રાખીને રાખો, લોકો પર્યટનો બાબા સાહેબના દર્શન કરે. એટલે આજે અમારી માંગ પૂરી થઈ ગઈ. તો તમામ અધિકારીઓનો, તમામ મીડિયાનો હું ખૂબ આભાર માનું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની Vadodara સંકલ્પ ભૂમિ, જ્યાં બાબા સાહેબ બેસેલા, સંકલ્પ લીધેલો, જ્યાં અપમાન થયેલું, તો અહીંયા બહુ વિશાળ પ્રતિમા લાગી ગઈ છે. તો અમારા માટે બહુ ખુશીની વાત છે.
મૂર્તિ તો સ્થાપિત થઈ ગઈ, હવે અનાવરણ ક્યારે?
એ ચૌદ એપ્રિલે આનું ઓપનિંગ અનાવરણ છે. મેયર સાથે વાત થઈ ગઈ, સ્ટેન્ડિંગના ચેરમેન સાથે મારી શનિવારે વાત થઈ ગઈ. ચૌદ એપ્રિલે ભવ્ય ઉજવણી કરીશું, આનું અનાવરણ કરશું ધૂમધામથી.